આ ગાડી તૂટેલી છે ભાઈ. આ ગાડીમાંથી એન્જિન બદલીને આ ગાડીમાં આ કેચીસ પર ડાલવાનું છે. જોઈ શકો છો તમે આ કેચીસ.
આ એક એવી ઘટના બની છે કે કાકા ખાડામાં ભરાય ને આખી ગાડી વચ્ચેથી બેન્ડ થઈ ગઈ છે. તો આ ગાડીમાંથી કેચીસ કાઢીને એન્જિન બેન્જિન સબ બધું કાઢીને બીજી કેચીસ છે ને એમાં જોઈન કરવાનું છે આ કેચીસમાં. તો તમે વિડીયોમાં પૂરો જુઓ શું કરીએ છીએ. અને અમારે ત્યાં આવો તો દરેક પ્રકારનું કામ કરી આપવામાં આવશે. અને તમે જુઓ આ ગાડીની હાલત શું છે. આ ગાડી રિક્ષામાં ભરીને લાવેલા, ગાડી કોઈ ચાલવાની હાલતમાં નથી. તો તમે જોઈ શકો છો આ નવ્યા ઓટો ગેરેજ છે સાટામાં બાયડ રોડ ઉપર. અને અમારે ત્યાં દરેક પ્રકારના કામ કરી આપવામાં આવશે. આ ગાડીને જુઓ અમે કેવી રીતે શું કરીએ છીએ, કેવો દિમાગ લગાવીએ છીએ. એ કેચીસ ભાઈ અમદાવાદથી લાયા હતા, પણ રાગ નથી આવતો. તો એક કામ કરીએ, થોડું થોડું હલારીને જોડીએ છીએ, પણ જોઈએ છીએ શું થાય છે. તો વિડીયોમાં બની રહો, નહીં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો આ જુઓ ગાડી, પહેલાં તો આ કેવા હાલ છે ગાડીના. અને આ કાકાની ગાડી છે. ચલો ચાલુ કરી દીધું છે ખોલવાનું, આ નટ ચાલુ કર્યા. હવે મોબાઈલ પકડવાનો બીજો ફ્રેન્ડ તો નથી, પણ થોડું થોડું બતાવું છું તમને. તો વિડીયો ફૂલ જોજો મારા કલેજાઓ. જો ગેવેન્ડર છૂટું પડી નાખ્યું છે, તો હવે બેસાડીશું એ રીતે કાઢીને, પહેલાં ઠોચીને કાઢી લઈએ, પછી બેસાડીશું પેલી ગાડીમાં. જો આ સરા આ ફેલ છે બેરિંગ, તો આપણે નવી બેરિંગ લાવવી પડશે. બેહાર્યું પેલી કેચીસમાં. હવે જુઓ કે જેવી રીતે થાય છે. જો આ તૈયાર થયું છે, જુદું પાડી લાવ્યા છે એલા બાઇકમાંથી. તો જુઓ તમે આ કેવું હાલ છે બાઇકના, અડધા બે ભાગ થઈ ગયા છે, ટાયર પણ લાગી ગઈ છે. હવે ખાલી જોઈન કરવાનું છે. તો જુઓ બધું એક એક જુદું પાડી નાખ્યું છે. તો આ ગાડી જુઓ કેવી લાગે છે પહેલાં તો. હવે જુઓ નવે ઓટો ગેરેજ, અહીંયા મહેનત કેટલી થાય છે તો તમે પહેલાં જુઓ. આ બધા લાઇટો બધા પર ખાઈ ખાઈ છૂટા પડ્યા. પંખો બિહારવાનું કામ ચાલુ કર્યું પહેલાં તો, પછી વ્હીલ બેસાડી દીધું. પછી તો અમારે પહેલાં તમે આ ગાડી જોઈ લો, આ પોના જોઈ લો. પછી ગેવિંડર को लगा दिया। फिर क्या किया देखो, वो टूटा हुआ निकाला, हो गई गाड़ी रेडी है। अभी टाकी बाकी लगाई, बस कर जोरदार।
તો તમે જુઓ, જૂની કેચીસ પડી, આ નવી કેચીસ આ ચાલુ કરી તો બરાબર છે. હવે લગાવશું ટોકીને પરખા બધા. તો વિડીયોમાં બને રહો. આ બોલ ટાઈટ કરી લઈએ પહેલાં તો પછી આ થઈ ગયા. એટલે કેચીસ બીજી છે એટલે વારો મારવો પડે છે મારે કલે જાઓ. આ તૈયાર થઈ ગઈ ગાડી, હવે ખાલી પેટ્રોલ નાખવાનું છે અંદર. થોડુંક ટાઈટ કરી લઈએ. આ ચાલ્યા કાકા, બાય.
એવું કરે જતી રહી ગાડી.